સમાજના પ્રમુખ તરીકે પોલીસ અને આજે જે કાંઈ આ અમારો કાર્યક્રમ છે એ ભચાઉ તાલુકા અને શહેર રાજકોટ ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ છે આ કોઈ પક્ષા પક્ષીનો કાર્યક્રમ નથી પહેલી વાત જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ આ સમાજ માટે સમાજ માટે તો હજી એ સહન કરીને પણ જે બેન દીકરીઓ માટે જે અભદ્ર વ્યવહાર કર્યો છે જે વાણી વિલાસ કર્યો છે એનાથી સમગ્ર સમાજની અંદર રોષ રાજપૂત સમાજ સર્વ સમાજને સાથે લઈ અને ચાલનારો સમાજ છે આજથી સુધી સમાજે બીજા સમાજો માટે બલિદાન આપ્યું છે ભારતનું જો એકત્રીકરણ થયું હોય તો સર્વપ્રથમ આપણા મહારાજા ભાવનગર મહારાજાશ્રીએ પોતાનું રજવાડું આપી અને હિન્દુસ્તાનને પાંચસો ને બાસઠ રજવાડા આ સમાજે આપ્યા છે આ સમાજની ફક્ત એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપા લાવી ટિકિટ રદ કરે આ સમાજની એવી કોઈ બીજી માંગ નથી કે ભાઈ પુરુષોત્તમ રૂપાલા નહીં એને ફલાણા સમાજને ટિકિટ આપો તમે એક્સવાય જેટ ગમે એને ટિકિટ આપો ભારતીય જનતા પાર્ટી ગમે એને ટિકિટ આપે એ મંજૂર છે પણ એક જ વસ્તુ કે પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટીને ભારે પડશે અને એને વિચાર ખ્યાલ આવશે કારણ કે મોટાભાગનો સમાજ આજે એ પાર્ટી સાથે છે એટલે અમારી વિનંતી છે કે પુરુષોત્તમભાઈની આ ટિકિટ રદ કરો અને આવડો મોટો સમાજ એની બેન દીકરીઓ વિરુદ્ધ જે ભદ્ર ટિપ્પણી જે કરી છે એને ક્યારેય માફ ન કરાય એટલે આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના જે કાંઈ મોવડી મંડળ છે એમને અમે વિનંતી કરીએ છીએ કે આ પુરુષોત્તમભાઈની ટિકિટ રદ કરો ભચાઉ તાલુકા તાલપુર અને શહેર સમાજ અને તાલુકા કરણી સેના અને શહેર કરણી સેના હતીથી આજે અમે માન્ય નાયબ કલેક્ટરશ્રીને આ બાબતે આવેદનપત્ર આપ્યું છે જાડેજા બચો શહેર કરી સેનાના પ્રમુખ હું મીડિયાના તમામ ભાઈઓને થકીએ સંદેશો પહોંચાડવા માગું છું સરકાર શ્રીને અને પોલીસ તંત્રને કે પરસોત્તમ રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી કરી છે મારી બા બે છે તો એ યોગ્ય નથી અને સમાજની એક જ માગણી છે કે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો સરદાર વલ્લભભાઈ પટેલના એક કહેવાથી અમે આટલા રજવાડા સોંપી દીધા હોય તો આપણી ટિકિટ કેમ રદ ન થાય બીજું કે અત્યારે હાલ ચાલી રહેલા વિરોધમાં જે પોલીસ તંત્ર દ્વારા બેન બેટીઓને અભદ્ર વ્યવહાર કરવામાં આવે છે હું પોલીસ મીડિયાના મિત્રો દ્વારા એ કહેવામાં આવું છું કે આપની મર્યાદા પણ જળવાઈ રહે અમારી મર્યાદા પણ જળવાઈ રહે પોલીસ મિત્રોએ અને સરકારે આજે પણ નોંધ લેવા જેવી છે આજ સુધી સરકારી ઓફિસ સરકારી બસોમાં કોઈ તોડફોડ નથી થઈ કોઈ વિવાદ નથી થયો અને અન્ય સમાજોએ વિવાદ કરેલા છે અને સરકારી નુકસાન કેટલા કર્યા છે એ આપ લોકો જાણો છો તો મારી સરકારને એટલી જ વિનંતી છે તાત્કાલિક આ પ્રશ્નનું નિવાકરણ લઈ આવે અને અમારી બેન બેટીની ની ઇજ્જત આજે પણ કરે અને ભવિષ્ય પણ યાદ રાખે અને સર્વ સમાજ મેં નોંધ લેવા જેવી છે જો અમારો સમાજ સુરક્ષિત નહીં હોય તો અઢારે વરણ સુરક્ષિત નહીં હોય એટલું યાદ રાખજો ભારત માતા કી માતૃ ઉપર આટલી લાગણી હોય તો આપણી તો હજારો બેન દીકરીઓ માટે અપમાન જેવી છે એમ તો મારી એવી લાગણી છે મોદી સાહેબને કે હજારો બેન દીકરીનું અપમાન થતું હોય તમારી માતા ઉપર જો તમને આટલી લાગણી હોય તો હું એક રાજપૂત સમાજ તરીકે તમને વિનંતી કરું છું કે આ ટિકિટ રદ કરો હાલ આપ જાણો છો સમગ્ર ગુજરાતમાં જ નહીં પણ ભારતના અનેક રાજ્યોમાં રાજપૂત ક્ષત્રિય સમાજ એક જ નહીં અનેક સમાજો રાજપૂત ક્ષત્રિય સમાજના સંગઠનમાં આવી ગયા છે અને જે બેન બેટીનો જે આવા અભદ્ર ટિપ્પણી કરે છે આ આપણા રૂપાલા શું રૂપાલા તો અમારી એક જ માંગ છે એ માંગ ખાલી નાની માંગે છે કે એમની ટિકિટ રદ થાય અને આખા પાથ સાત રાજ્યના જો રાજપૂત સમાજનું આપણે જોઈ તો એના માટે આ ટિકિટ એક રદ થાવી જ જોઈએ જો આ નહીં થાય તો એના પરિણામો આવતી લોકસભામાં ભાજપને ભોગવવો પડશે એવી અમારી માંગ છે તો અમે સરકારને કહેવા માગી છે કે જો આ ટિકિટ રદ નહીં થાય તો આગામી રતન પર મુકામે બે દિવસ પછી જે સંમેલન થશે એમાંથી અલ્ટિમેટમ આપી દઈ એટલે હું સંકલન સમિતિ અને કાની સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહને પણ આ મીડિયા સમક્ષ જણાવવા માગું છું કે આપણે હવે સરકારને અલ્ટિમેટમ આપવું જોઈએ બસ જય માતાજી